Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સેવાકીય પ્રવૃત્તિ અહેવાલ. શ્રાવણ માસ એ પવિત્ર માસ તરીકે ઓળખાય છે. આ માસમાં શિવની પણ ભક્તિ કરવામાં આવતી હોય છે, તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. તેવામાં વાત કરીએ કાંકરેજના તેરવાડાથી મીઠાગામ જતા રોડ વલમાજી ઠાકોરનું એક સુંદર ફાર્મ આવેલ છે. તેઓ સામાન્ય પરિવારમાંથી આવે છે, પણ તેમને બાબા રામદેવરા જતા શ્રદ્ધાળુ સંઘ માટે તેમના ફાર્મ હાઉસમાં સેવાનો કેમ્પ ચાલુ કર્યા છે. જમવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે તમામ સેવા ચાલુ કરી છે. તેમનો પરિવાર પણ આ સેવામાં લાગે છે. અમારા રિપોર્ટર જીડી ગજ્જરે આ કેમ્પની મુલાકાત કરી હતી અને તેમને પૂછતા જણાવ્યું હતું કે બાબા રામદેવરા જનાર શ્રદ્ધાળુ અહીંથી નીકળે છે. રામદેવરાની દયાથી હું દર વર્ષે આ સેવા આપું છું. રોજના અહીં લગભગ સોથી વધારે શ્રદ્ધાળુ જમે છે અને આ સેવાનો લાભ મને મળે છે. Bureau report GD Gajjar.
Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના તેરવાડાથી મીઠા વચ્ચે ખેતર છે વલમાજીનું. એ ખેતરની અંદર એ દર વર્ષે વલમોજી પોતાના સ્વખર્ચથી પોતાની શક્તિ મુજબ કેમ્પ કરે છે, જે પગપાળા રામદેવરા જે યાત્રિકો જતા હોય છે. અને વલમોજી દર વર્ષે આ રીતે પોતે પોતાના તમામ પરિવારના સભ્યો રામ શિવ જે રામ ભક્તો છે એમની માટે તન, મન અને ધનથી લાગી પડે છે. અને વલમાજી ઘણા સમયથી, છેલ્લા ઘણા વર્ષોથી આ રીતે રામ ભક્તોની જે રામાપીર રામદેવડાથી પગપાળા યાત્રિકો જતા હોય છે એમની ખૂબ લાગણીથી સેવા કરે છે. વલમોજી એક સામાન્ય પરિવારના વ્યક્તિ છે, ખેડૂત છે, પણ વલમાજીની જે ભાવિકો પ્રત્યેની શ્રદ્ધા છે એ શ્રદ્ધા ખરેખર ખૂબ મોટી છે. એમની શ્રદ્ધામાંથી અમે અત્યારે નીકળ્યા હતા. અમે એમનાથી વલમાજીના ગામથી, અમારું ગામ દસ કિલોમીટર જેટલા અંતરે આવેલું છે, અહીંયાથી અમે નીકળ્યા એટલે અમને પણ એવું થયું કે વલમાજીની આ જે ભાવિકો પ્રત્યેની જે શ્રદ્ધા છે એમાંથી કંઈક શીખવા અને પ્રેરણા લેવું છે. એટલે અમે અહીંયા આગળ ખાલી પાંચ મિનિટ માટે રોકાણ હતા, પણ અમે લગભગ એક કલાકથી વલમાજી સાથે છીએ. તો વલમાજીની આ જે શ્રદ્ધાળુ પ્રત્યેની જે ભક્તિ છે એ જોઈ, એમના બાળકો છે, એમના જે પરિવારના સભ્યો છે, આ બધાની અંદરથી જે ભાવિકો પ્રત્યે જે એમની શક્તિ છે જે કામ કરવાની અને એમના પ્રત્યેની જે લાગણી છે જોઈ અને અમને પણ એમ થયું કે જીવનમાં આપણે કંઈ કરતા નથી. એમને અત્યારે ત્યાં જે સુરેન્દ્રનગરથી એક સંઘ આવેલો છે, જે લગભગ પચાસેક જેટલી સંખ્યામાં આ ભક્તો જે રામદેવરા જઈ રહ્યા છે, એમની ગઈકાલથી કરીને અત્યાર સુધી આવા ચોમાસાની સિઝનમાં પણ જ્યાં આગળ આપણા પરિવારમાં બે મહેમાન આવે તો સાચવવાની જગ્યા નથી હોતી, ત્યાં આગળ આવા આ વલમાજીને ત્યાં પચાસ જેટલા શ્રદ્ધાળુઓ જે રામદેવરા જઈ રહ્યા છે એમની ગઈ રાતથી ખડે પગે બધી બધા પ્રકારની સેવા, જમવાની, ઊંઘવાની, આ આ રીતે તમામ પ્રકારની સેવા આ વલમોજી અને એમનો પરિવાર કરી રહ્યો છે.
આ શ્રદ્ધાળુઓની સેવા કરવામાં તમે અને વલમાજી અને તમારા જે સેવામાં કાર્યકર જોડાયેલા છે, એઓને કેવી લાગણી થાય છે સેવા કરવાની?
અરે, અમે આજે અમારા ગામના જે છે શ્યામાભાઈ, મેઘરાજભાઈ, કુબેરભાઈ, આ બધા જે અમારા ગામના છે, જયેશભાઈ, આ બધા ખબર પડે કે અહીંયા આગળ રામદેવરા કોઈ જઈ રહ્યા છે, સુરેન્દ્રનગરથી આવતા હોય, જુનાગઢથી, એમને સમાચાર મળે ખાલી કે રામદેવરા કોઈ પગપાળા જઈ રહ્યા છે, તો એમનો વાયા વાયા કોન્ટેક્ટ કરી મોબાઈલ નંબર લઈ અને એમને સામેથી એમની સેવા માટે લાગી જાય છે.
રોજના કેટલા બધા શ્રદ્ધાળુ અહીંયા જમતા હશે?
અહીંયા આગળ આશરે આ એક દિવસની અંદર બસો ને પંચોતેર જેટલા, ગઈકાલથી બે ત્રણ દિવસની અંદર બસો ને પંચોતેરથી એંસી જેટલી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આગળ જમ્યા છે અને રોકાયા છે.
આપનું નામ?
મારું નામ રમેશભાઈ વાલાભાઈ ચૌધરી.
ગામ?
માંડલા.
આભાર.